So hello YouTube family, Insta family and Facebook family, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. હું છું Rishi Beautician અને આ વિડીયોમાં તમારું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે મહાશિવરાત્રિ જે ગઈ છે પંદર બે બે હજાર છવ્વીસના રોજ, જે મને એ દિવસે જે મેં મહાશિવરાત્રિ દિવસે આપણે મહાશિવજીનો લુક મેં કર્યો હતો, જે ઘણી જગ્યાએ ધાર્મિક જે આપણી જગા છે મહાદેવજીના મંદિરે, એમાં ઘણા બધા મેં ફોટો વિડીયોઝ ક્લિક કર્યા હતા. એ બહુ વાયરલ થઈ ગયા છે અને બહુ શેર પણ થઈ ગયા છે અને ઘણા બધા મને ગ્રુપમાં અને ઇન્સ્ટા મેન્શન કરેલા છે. એટલે બધા ભાઈઓ અને બહેનોનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર, અને જે મંદિરે મને આમંત્રિત કર્યા હતા એ વડીલોને પણ ખૂબ ખૂબ આભાર. અને કહેવાય જાય તો કોઈ શબ્દ જ નથી thank you કહેવા માટે, કેમ કે એટલો મને પ્રેમ અને સન્માન મળ્યું. બસ મહાદેવને એટલી પ્રાર્થના કરું છું કે તમારે હરેક મનોકામના પૂર્ણ કરે એવી મહાદેવ પાસે અરજી કરું છું. અને અત્યારે ભાઈ, અત્યારે આપણા જે ઇન્સ્ટાની આઈડી છે Rishi Beautician zero zero one, એમાં ઘણા બધા મને શેર જે કર્યા અને વ્યૂઝ સારા આવ્યા. એટલે આપણો એક યુટ્યુબ જે ચેનલ છે, એ યુટ્યુબ ચેનલનું નામ છે Rishi Beautician, જેમાં આપણે આખું ફર્સ્ટ જ્યાંથી મેં સ્ટાર્ટ કર્યું છે મહાશિવરાત્રિનું લુક ક્રિએટ, ત્યાંથી મેં લાસ્ટ સુધી મેં જ્યાં સુધી મેં બધા મંદિરમાં અને ઘણી જગ્યાએ ફોટો વિડીયોઝ ક્લિક કરેલા છે, ક્યાં ક્યાં હું ગયો હતો, ક્યાં ક્યાં ના ગયો, બધી પૂરી ડિટેલ્સ છે વિડીયોઝમાં છે, જે કંઈક પંદરેક મિનિટનો હશે કંઈક. એટલે આ વિડીયોઝ મેં અપલોડ કરી નાખ્યો છે યુટ્યુબમાં. તો પ્લીઝ સૌને રિક્વેસ્ટ છે કે મારા યુટ્યુબ ચેનલમાં જઈ અને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે આવનારા નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોઝ તમને મળતા રહેશે. અને ફરીથી એકવાર કહું છું, મને ઘણા બધાનો પ્રેમ મળ્યો, ઘણા બધાનું મને સન્માન મળ્યું, એમાંથી દિલથી ખૂબ ખૂબ આભાર. બસ મારી મહેનત અને તમારો સપોર્ટ અને મહાદેવજીની કૃપા રહેશે તો આવનારા સમયની અંદરમાં આપણે જે આપણે આપણા જે તહેવારો છે એ સ્ટેપ બાય સ્ટેપ જે આપણે લાગુ પડશે, જે બાજુ બાજુમાં આવતા જશે, એવી રીતના મેં ભગવાનના કે માતાજીના એવો લુક ક્રિએટ કરતો રહીશ. બસ તમારું થોડુંક સપોર્ટની જરૂર છે મને, તો પ્લીઝ જે મને સબસ્ક્રાઈબ નથી કર્યું એ મને સબસ્ક્રાઈબ કરી લેજો, ઇન્સ્ટામાં જે મને ફોલો નથી કર્યું એ મને ફોલો કરી લેજો, અને ફેસબુકમાં જે મને રિક્વેસ્ટ મોકલી લેજો, જેથી એક્સેપ્ટ કરી લઈશ અને ઘણા બધા મારા વિડીયોઝ ફોટાસ તમને બધા મળતા રહેશે. અને કેવું લાગ્યું અમારો વિડીયોઝ ફરી એકવાર મને કહેજો અને હર હર મહાદેવ લખતા ના ભૂલશો. આ વીડિયો વધુ ને વધુ શેર કરો, જેથી જે મારા ચાહવાળા છે, ફોલોઅર્સ છે, સબસ્ક્રાઈબ છે, જેમની પાસે પહોંચે મારું વિડીયોઝ અને મારું ચેનલ, મારો ઇન્સ્ટા આઈડી અને ફેસબુક આઈડી મારું સેમ જ છે. બસ ખાલી ઇન્સ્ટા આઈડી છે Rishi Beautician zero zero one છે, બાકી ફેસબુક અને યુટ્યુબ છે, ચેનલ નામ છે ઋષિ બ્યુટિશિયન છે. તો પ્લીઝ ભાઈ, યુટ્યુબમાં મને થોડુંક સપોર્ટ કરજો, જેથી આવનારા સમયની અંદરમાં હું એક સારા સારા વિડીયોઝ ઉતારું અને તમારે સૌને એકાત્મકતા કરું એ રીતના વિનંતી કરું છું. અને મને તો ખૂબ આનંદ આવ્યો. આ જે લુક મેં જે વિચાર્યું જ નહોતું ને એ જ થઈ ગયું છે. અને મહાદેવજીને પણ ખૂબ ખૂબ આભાર કહું છું કે મને એવું સારો એક લુક ક્રિએટ કર્યું મેં, એ માટે ખૂબ ખૂબ આભાર.